આવતીકાલ એ ઈશ્વરનું બીજું નામ છે. ગઈકાલ એ મારે માટે વીતી ગયેલી વાત છે. આજ એ મારે માટે કુંવારી ભૂમિ છે. આવતીકાલ એ મારે માટે નવજાત શિશુ જેવી છે, ઈશુ જેવી છે. ગઈકાલે તમસ છે, આજ રજસ છે અને આવતીકાલ સત્વ છે. કોઈકે કહ્યું હતું કે અશ્વને પૂછીએ કે તારો ઈશ્વર કેવો, તો એનો ઈશ્વર અશ્વ જેવો જ હશે. ઈશ્વરે માણસને સર્જ્યો અને માણસે ઈશ્વરને બનાવ્યો. માણસે ઈશ્વરનું સ્વરૂપ નક્કી કર્યું, એને આંખ, કાન, હાથ, પગ બધું જ આપ્યું, પણ એ પરમ શક્તિ છે એ બતાવવા માટે એને ચાર હાથ કે હજાર હાથવાળો કલ્પ્યો. આ તો ઈશ્વરની પરંપરાગત મૂર્તિ. ઈશ્વરને આપણે આકાર આપ્યો, પણ એ નિરાકાર છે. ઈશ્વર નિર્ગુણ છે, ઈશ્વર અવ્યક્ત છે, ઈશ્વર અપ્રગટ છે. એ પ્રગટ થાય છે પ્રકૃતિમાં. એના પહાડ જેવા ખભા છે, આકાશનું મુગટ છે, એની નસે નસમાં નદીઓના પ્રવાહનો લય છે, સમુદ્ર જેવું હૃદય છે, પંખીના ટહુકા જેવો અવાજ છે, વૃક્ષના લીલાછમ પાંદડા એનું સ્મિત છે. સવારના પહોરમાં ફૂલ પર બંધાતું ઝાકળ એ એનું ગુપ્ત અશ્રુબિંદુ છે. આવી આવી કલ્પનાઓ કરવાનું મન થયા કરે છે. જેમ ઉત્તમ નાટ્યકાર આખી સૃષ્ટિ સર્જી અને છુપાઈ જાય અને તમે નક્કી ન કરી શકો કે એ કોણ છે ને ક્યાં છે, એમ ઈશ્વર આખી સૃષ્ટિ સર્જીને ક્યાંક લપાઈ ગયો છે. જ્યાં ને ત્યાં એની સહી હોય છે, પણ એ આપણે ઉકેલી શકતા નથી. અમેરિકાના કવિ વોલ્ટ વિટમને કહ્યું કે આપણે બધા એના સરનામા વિનાના પોસ્ટકાર્ડ છીએ. રોજ સવારે ઉગતો સૂરજ એ પરમાત્માનો ચહેરો છે. પરમાત્મા શબ્દ મને ગમે છે, કારણ કે એમાં પરમ આત્માની વાત છે. એટલે જ કદાચ આપણે કહેતા હોઈશું કે આત્મા એ જ પરમાત્મા. આજની ક્ષણ પર ઊભા રહીએ છીએ અને હવે પછીની ક્ષણમાં શું છે એની આપણને ખબર નથી હોતી. રાતના સૂઈએ છીએ ત્યારે આ સામાન્ય નિદ્રા છે કે ચીર નિદ્રા છે એની પણ આપણને ખબર નથી હોતી.
પણ રાતની ઊંઘ પછી જ્યારે જાગીએ છીએ ત્યારે આપણી પાસે તાજગી અને પ્રસન્નતા હોય એ ઈશ્વરનો જ, હૃદયના ઐશ્વર્યનો જ આવિષ્કાર છે. સામાન્ય નિદ્રામાંથી જાગીએ તો આટલી બધી તાજગી હોય તો ચિર નિદ્રામાંથી જાગશું તો બાળક જેવી જ કોમળતા, નિર્દોષતા, સુવાસ અને તાજગી હશે. આવતીકાલ અપ્રગટ છે અને અપ્રગટ એ ઈશ્વર છે અને એટલે જ એ ઈશ્વરનો પર્યાય છે.